વાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ એક હજાર ચારસો એંશીથી એક હજાર પાંચસો ને સત્યાસી સુધી, ઘઉં લોકવાન પાંચસો સાતથી પાંચસો ને સાઠ સુધી, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી પાંચસો એક્યાસી સુધી, બાજરી ચારસોથી ચારસો ને એંસી સુધી, તુવેર એક હજાર છસો પચાસથી બે હજાર બસો ને ચોવીસ સુધી, ચણા પીળા એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો સુધી, ચણા સફેદ બે હજાર બસોથી ત્રણ હજાર પચાસ સુધી, મગ એક હજાર પાંચસો બેથી એક હજાર છસો ને પચાસ સુધી, વાલ દેશી એક હજાર બસોથી બે હજાર સો સુધી, વટાણા એક હજાર સોથી બે હજાર છસો ને છવ્વીસ સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર બસો ને પચાસ સુધી, તલ બે હજારથી બે હજાર ચારસો ને સત્તાણું સુધી, એરંડા એક હજાર પચાસથી એક હજાર એકસો ને એક્યાસી સુધી, સોયાબીન સાતસો એંશીથી આઠસો ને અઢાર સુધી, કાળા તલ બે હજાર છસો વીસથી ત્રણ હજાર ચારસો ને ચાલીસ સુધી, લસણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને અગિયાર સુધી, ધાણા એક હજાર પંચાવનથી એક હજાર ત્રણસો ને છોતેર સુધી, વરિયાળી નવસો ઓગણસિત્તેરથી એક હજાર ત્રણસો સુધી, જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો સુધી, રાઈ એક હજાર એકસો ત્રીસથી એક હજાર બસો એંસી સુધી, મેથી નવસો પચાસથી એક હજાર ત્રણસો ને અડતાલીસ સુધી, રાયડો નવસો સાઠથી એક હજાર સાડત્રીસ સુધી, ગવારનું બીજ નવસો દસથી નવસો એંસી સુધી, રજકાનું બીજ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ત્રણસો ને પંદર સુધી. ત્યારબાદ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો પચાસથી પાંચસો ને અઠ્યાસી સુધી, કપાસ એક હજાર એકસો એકથી એક હજાર પાંચસો ને એકાવન સુધી, મગફળી ઝીણી આઠસો ને એકત્રીસથી એક હજાર એકસઠ સુધી, મગફળી જાડી આઠસો એકથી એક હજાર બસો ને એકતાલીસ સુધી, એરંડા એક હજાર પચાસથી એક હજાર એકસો ને છ્યાસી સુધી, જીરું ત્રણ હજાર બસો એકથી ચાર હજાર સાતસો ને એક્યાસી સુધી, ડુંગળી લાલ ત્રણસો એકથી સાતસો ને એકસઠ સુધી, બાજરો ચારસો એકથી ચારસો ને એકોતેર સુધી, મગ એક હજાર એકસો એકતાલીસથી એક હજાર છસો ને એક સુધી, ચણા એક હજાર ત્રણસો એકવીસથી એક હજાર પાંચસો ને છ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકવીસથી બે હજાર નવસો ને એકાણું સુધી, અડદ એક હજાર આઠસો એકવીસથી એક હજાર આઠસો ને એકસઠ સુધી, તુવેર એક હજાર બસો એકાવનથી બે હજાર એકસો ને એકસઠ સુધી, રાયડો એક હજાર બસો એકવીસથી એક હજાર બસો ને એકવીસ સુધી, મેથી નવસો એકથી એક હજાર બસો ને એકતાલીસ સુધી, વાલ પાંચસો એકત્રીસથી એક હજાર સાતસો ને છોતેર સુધી, વટાણા આઠસોથી બે હજાર આઠસો ને એકાવન સુધી. ત્યારબાદ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો ને અઠ્યાસી સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો ને એકત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર ચારસોથી બે હજાર સાતસો ને વીસ સુધી, જીરું ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર નવસો ને ચોરાણું સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને નેવું સુધી, મગ એક હજાર ત્રણસો એંશીથી એક હજાર છસો સુધી, બાજરો ત્રણસો એંશીથી ચારસો ને એંશી સુધી. ત્યારબાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો પિસ્તાલીસથી પાંચસો ને પંચ્યાસી સુધી, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ને છ્યાસી સુધી, એરંડા એક હજાર સોથી એક હજાર એકસો ને પાંસઠ સુધી, જીરું ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર પાંચસો સુધી, તલ એક હજાર આઠસોથી બે હજાર છસો ને દસ સુધી, કાળા તલ બે હજાર આઠસો એંશીથી ત્રણ હજાર પાંચસો ને દસ સુધી, ધાણા એક હજારથી એક હજાર બસો ને પંચાવન સુધી, મગ એક હજાર બસો પંચાણુંથી એક હજાર પાંચસો ને પાંસઠ સુધી, શિંગદાણા એક હજાર તેતાલીસથી એક હજાર એકસો ને પંચાણું સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી જાય. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી અથવા તો આપેલા કોડને સ્કેન કરીને જોડાઈ શકો છો. અને કોઈપણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.